એક રથ છે, આત્મા નામનો પુરુષ અંદર બેઠો છે અને મન એનો સારથી છે, એવું વેદોમાં કહ્યું છે. સુખારથી રસવાને વયન મનુખ્યાને નિયતે ભીષુભિર્વાજીન ઇવ રથ પ્રતિષ્ઠન જદ જદજિરન જવિષ્ઠન તન્મય મનઃ શિવ સંકલ્પમસ્તુ. સુખારથી, આ વેદનું સંસ્કૃત છે. સુષારથી, સુખારથી, વેદમાં શ ને ખ કે, પુરુષને બદલે પુરુખ બોલો તો ચાલે વેદમાં, પુરુખ એટલે સારો સારથી, સુસારથી, સુખારથી, સારો સારથી જેમ નિયત સમયમાં એના માલિકને નિયત સ્થાને પહોંચાડી દે છે, એમ હે મન, તું સદૈવ શિવ સંકલ્પ કરે, સદૈવ હે મન તું કલ્યાણકારી વિચારો કર. મન સારથી. એ મન જ્યારે મથુરા તરફ ભાગે અને ગાયો જ્યારે વિષયોમાં ચરવા નીકળે ત્યારે બહુ સમસ્યા જાગે છે માનવના જીવનમાં. નંદ મથુરા આવ્યા છે. મથુરા આવીને કંસને ગામની સીમાએ પોતાનો રથ રાખી અને દરબારમાં ગયા. દરબારમાં કંસને કર ભર્યો અને કર ભર હિસાબ જે થતો હતો એના કરતા ઉપરાંત કંઈક ભેટ આપી કંસને. એટલે કંસે કીધું, મહારાજ ઉપરથી કેમ આપો છો? આ હિસાબ તો બધો આવી ગયો છે. નંદબાબાએ કીધું, મારે ત્યાં આ ઉંમરે દીકરાનો જન્મ થયો છે, એની ખુશાલીમાં આપું છું, ભેટ આપી. એટલે કંસે તરત કહ્યું કે નંદબાબા, લાખો વર્ષ જીવે તમારો લાલો, આશીર્વાદ આપ્યો. ભેટ મળે એટલે આશીર્વાદ તો આપવો પડે. અને કર ભરી નંદબાબા રથની પાસે આવ્યા તો એક વિચિત્ર ઘટના ઘટી. વસુદેવજી દોડતા આવ્યા છે. વસુદેવજીને ખબર પડી નંદબાબા આવ્યા છે, એટલે દોડતા આવ્યા. બે ભેટ્યા, મળ્યા. વસુદેવ ને નંદ મિત્રો છે, પણ વસુદેવજી બોલ્યા છે કે બાબા તમે આવ્યા, હું બહુ રાજી થયો, પણ તમે જલ્દી ગોકુળ જતા રહો.
નંદ બાબાને કીધું, બાબા તમે જલ્દી મથુરા જતા રહો. નંદ બાબા કે કેમ? વસુદેવજીએ કહ્યું, બાબા તમારા ગોકુળમાં કંઈક ઉત્પાત થવાનો છે, કંઈક મુશ્કેલી ઊભી થવાની છે. કીધું નહીં શું થવાનું છે, પણ કંઈક તમારા ગોકુળમાં મારા, એટલે તમે જલ્દી જતા રહો. એટલે નંદ બાબા વસુદેવજી નહીં, વાણી ઉપર વિશ્વાસ, એના વચન ઉપર વિશ્વાસ બહુ હતો. અને નંદ બાબા તૈયારી કરવા લાગ્યા રથને જોડવાની. અને એ દરમિયાન બોલ્યા, વસુદેવજી તમે મને કહો છો એટલે હું આજ જતો રહું છું, બાકી હું નક્કી કરીને આવ્યો હતો કે મારે દેવકીજીને મળવું. ભાઈ તમારા છ છ પુત્રો આણે મારી નાખ્યા અને મેં સાંભળ્યું છે કે દેવકી બહુ રડ્યા કરે છે, પણ હવે કંઈ નહીં, હું બીજી વાર આવીશ ત્યારે દેવકીજીને મળીશ. અત્યારે તમે કહો છો તો હું જતો રહું છું, પણ મારા વતી દેવકીને કહેજો કે ભગવાન તમારું કલ્યાણ કરશે, ધીરજ રાખજો, બહુ રડે નહીં. આવો બધો સંદેશો આપ્યો. એ વખતે વસુદેવજી નંદબાબાને કીધું, બાબા મારા તો છ ને મારી નાખ્યા, ભાગ્ય મારું, પણ મેં સાંભળ્યું છે કે તમારે ત્યાં આ ઉંમરે દીકરાનો જન્મ થયો છે. જરા રહસ્યને સમજજો, દીકરો પોતાનો છે. વસુદેવજીએ કહ્યું, બાબા મેં સાંભળ્યું કે તમારે ત્યાં દીકરાનો જન્મ થયો છે આ ઉંમરે. નંદ બાબા કે હા, તમારા જેવા બધા સંતોના આશીર્વાદથી મારે ત્યાં પુત્રનો જન્મ થયો છે. અને એ વખતે વસુદેવજી બોલ્યા કે બાબા મારા ભલે મારી નાખ્યા, પણ તમારી ત્યાં દીકરો છે ને એ મારો જ છે.
આ ભાવને નંદબાબા સમજી ન શક્યા. નંદબાબા કે હું ક્યાં ના પાડું, મારો દીકરો તમારો જ છે ને. આ વાત બરોબર. આપણે ત્યાં ભાવની ભાષા છે ને, હા આપણે ત્યાં છે ને, આપણે નથી કહેતા તમારું જ છે એમ કહીએ ને, હા એ અર્થમાં લઈ લો. આપણે કોઈ ત્યાં જઈએ તો નથી આપણને આ તમારું જ ઘર છે એમ કહીએ, હા હોય નહીં, પણ આ ભાવ છે.